ત્યારે દેશ આઝાદ થઈને આજે 10 કે 20 વર્ષ નહીં પણ 78 વર્ષ થયા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ આ છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં શાળા, રોડ, રસ્તા બને.
આ વાત સાંભળીને શરીર થંભી જાય અને હૃદય કંપી જાય એવી સ્ટેચ્યુ ઓફ યુનિટી બાજુના ચાપટ ગામની ઘટના સામે આવી છે. નમસ્કાર, હું છું ખુશી અને તમે જોઈ રહ્યા છો Vibes of India. આપ સૌને ખબર જ હશે, વિશ્વનું સૌથી ઊંચું સ્ટેચ્યુ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેને બનાવવામાં 3000 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. બીજી બાજુ જોઈએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીથી 10 કિલોમીટર દૂર ચાપટ ગામમાં બનેલો બનાવ. એક આદિવાસી મહિલાને રસ્તાના અભાવને કારણે બાળકને અડધે રસ્તે જ જન્મ આપવો પડ્યો. જ્યારે આરોગ્ય વિભાગ રસ્તાના કારણે પહોંચી ના શક્યા ત્યારે ગામવાળા આ મહિલાને જોડી કરીને લઈ જાય છે. તે દરમિયાન રસ્તામાં જ મહિલાની પ્રસૂતિ થાય છે ને મહિલા બાળકને જન્મ આપે છે. તો આ વાત સાંભળીને તમને શું લાગે છે? આજે પણ આ ગામ આરોગ્ય, રસ્તા તો ઠીક, પણ શિક્ષણ હોય કે પછી સિંચાઈ, એ બીજી ઘણી બાબતોથી આ વિસ્તાર વંચિત છે. તો આવો સાંભળીએ આદિવાસી વિસ્તારના ધારાસભ્ય ચૈતર વસાવાનું શું કહેવું છે.
આજે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામમાં રસ્તાની સુવિધા ન હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી કે કોઈ આરોગ્યનો સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આ પ્રસૂતિ પીડાતી મહિલાને ઝોલીમાં ઉચકીને પગદંડી લઈને જાય છે. ત્યારે રસ્તામાં જ આ મહિલાનું પ્રસૂતિ થાય છે અને બાળકને મહિલા જન્મ આપે છે. ત્યારે દેશમાં Gujarat Modelની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે. જ્યાં તમે 3000 કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી 10 કિલોમીટરનું આ ગામ છે. આજે પણ આ વિસ્તારોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, પીવાના પાણી હોય, રોજગાર હોય, તમામ બાબતો આજે પણ આ વિસ્તાર વંચિત છે. ત્યારે દેશ આઝાદ થઈને આજે 10 કે 20 વર્ષ નહીં પણ 78 વર્ષ થયા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ આ છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં શાળા, રોડ, રસ્તા બને અને જે પણ લોકો આમાં જવાબદાર હોય એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં આ પરિવારની મુલાકાતે પણ અમે જવાના છે, ત્યારે સત્વરે સરકાર યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.
આ એક ઘટના નથી, આવી ઘટના છેલ્લા 2 મહિનામાં 4 વખત બની ચૂકી છે ને આ ઘટનાઓ દરમિયાન એક ઘટનામાં તો માં ગુજરી ગયા હોવાનું સામે આવ્યું છે.
તો વિકાસ છે ક્યાં? કેટલું સાચું છે ને કેટલું ખોટું છે? મોટી વાતો કે પછી ખોટી વાતો? આ વાત બને તેટલું લોકો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરો, લાઈક કરો ને આ બાબત પર તમારું શું કહેવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જોતા રહો Vibes of India.